વડોદરા શહેરના ગોરવા ઉંડેરા ગામ પાસેની ઘટના છે, જ્યાં ખાનગી પેટ્રોલ પંપ પાસેના વીજ વાયરના કરંટ લાગતા બે વ્યક્તિને ગંભીર રીતે દાઝી ગયા છે. જીઓ કંપનીની કામગીરી માટે કર્મચારીઓ એલ્યુમિનિયમની સીડી લઈને જતા હતા ત્યારે આ દાઝવાની ઘટના બની હતી. માર્ગ પરથી પસાર થતી વખતે વીજ વાયર સાથે સીડી ચોંટી ગઈ હતી. બંને કર્મચારીઓ સીડી પર ચોંટી ગયા હતા. એક કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. એક કર્મચારી ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો છે. ઘટનાની જાણ જવાહરનગર પોલીસને કરતા પોલીસ દોડી આવી હતી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો. જવાહરનગર પોલીસ અકસ્માતમાં મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જે માહિતી મળી કે બે જણા ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી, શોક લાગવાથી અકસ્માત થયેલો છે. તો અહીંયા આવતા મને જે મારા લાઇન સ્ટાફે જણાવ્યા એ પ્રમાણે જે આ છોકરાઓ, બે છોકરાઓ જે પ્રાઇવેટ અન્ય કંપનીના કોન્ટ્રાક્ટરના માણસો હશે અને એ લોકો પોતાની રીતે અહીંયા એમનો ગેટ ખોલી અને સીડી, હાઇટેડ સીડી છે એ લઈ અને લાઇન નીચેથી પસાર થતા હતા. એ દરમિયાન એ જે સીડી છે એ ઉપર ટચ થઈ ગયેલી જણાય છે અને એના કારણે બંનેને ઇલેક્ટ્રિક કરંટ ભારે લાગેલો છે.
કેટલા જણ ગંભીર છે અને કેટલા મૃત્યુ?
એક જણની માહિતી એવી છે કે એને હોસ્પિટલ લઈ ગયા છે, એ થોડા ક્રિટિકલ છે અને એકનું મૃત થયેલું છે.
બંને ક્યાંના રહેવાસી છે?
પ્રાથમિક અમને જાણકારી જે અહીંયા લોકલ માણસ જે એમના સાથે હતા એમને જાણકારી આપી છે કે બિહાર સાઈડના છે.
એટલે સાહેબ, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે આ રીતની કામગીરી કરવામાં આવે છે એમાં સેફ્ટીના સાધનો આપવામાં નથી આવતા?
આ અમારા કોન્ટ્રાક્ટર જ છે જ નહીં, આ અલગ કંપની જે કોઈ પાછળ કામ કરે છે એના છે, એટલે અમને એ ખબર નથી કે એમણે શું કર્યું છે.
એટલે સેફ્ટીના સાધનો ના આપવાને કારણે આ બનાવ બન્યો એવું લાગી શકે?
એકચ્યુઅલી તો જે લાઈન ઉપરથી પસાર થતી એ એમને ધ્યાન નથી રાખ્યું અને સીડી ઊંચી કરીને જતા હતા એ લાઈન ટચ થઈ ગઈ. સેફ્ટીના સાધનોમાં શૂઝ હોય પણ આ જે 11,000નો લાઇનનો વોલ્ટેજ છે એટલે એ શૂઝ હોય તો પણ કરંટ તો લાગે જ.
શું નામ આપણું સાહેબ?
MV Chauhan, deputy engineer, Koyali MGVC.